મુંબઈ.
આ સાબુદ્દીનભાઈ અને બહાદુરભાઈના ત્યાં વિરલભાઈ બોરિંગ જોવા આવ્યા છે અને એમને આ પોઈન્ટ બતાડ્યો છે પાણી હાટું, જ્યાં પુષ્કળ પાણી છે.
710 ફૂટે.
710 ફૂટે પાણી
લાસ 8.
અને 800 ફૂટે.
બતાડ્યું છે. 800 ફૂટે ફૂલ પાણી બતાડ્યું છે. હવે બોરિંગ ખોદ્યા બાદ તમને વીડિયો બનાવીને બતાડશું કેટલું પાણી નીકળ્યું.
મુંબઈ. હા, અને મુંબઈ આવ્યા છે.
અને આ છે મુંબઈ, મુંબઈમાં મીરા રોડ.
થાણા જિલ્લો.
કારણ કે ઉમરી લીલી સમ રહે ઉનાળે, પાણી વગરની ઉમરી લીલી રહેતી છે.
पीछे जा थोड़ा तू, ये बाजू से ले तो
નહીં નહીં,
नहीं, इधर नंबर लगा है।
सूरज का रोशनी आएगा तो वीडियो नहीं आएगा।
કોઈ બાત 830
અહીંયા વધારે છે કે મીડિયમ?
પાણી છે જ. પછી એટલે 800 દાર કરવાનું છે. હા, પછી લાલ 125 છે, 225, હા, એટલે 250.
લાલ માટી ક્યાં ક્યાં લાગશે? 125 છે, 225 બે
પછી તો તમારે સીધું 1000 ફૂટે છે.
લાલ માટી.
એ નહીં, પાણી 825 સીધું 1000 ફૂટે છે.
પાણી પાણી તો આમાં બધી આવો ભૂસું જ આવશે, આમાં પથ્થર જ આવશે.
હા, લાલ નહીં આવે.
લાલ નહીં.
લાલ આવે, લાલ તો બદલા કરતું હોય, મતલબ લાલમાં મારું શ્રીફળ અધર ન થાય.
અચ્છા,
આવે તો ખરા લાલ ને જો ઓલું ને ઓલું પટ તો બદલા જ કરે તો જ પાણી હોય.
હા, તો જ પાણી.
લાલ મેં તમને કીધું ને પરફેક્ટ, એમાં જાજુ આવશે.
250 જાજુ આવશે.
વિરલભાઈ મુંબઈ આવ્યા છે જોવા માટે પાણી.
દહીસર ચેકનાકા એમ બોલ, દહીસર ચેકનાકા હાઈવે ઉપર.
કાશી મીરા રોડમાં આવ્યા છે પાણી જોવા માટે.
અહીં સારું છે. હા, બીજું એક છે. જો હવે ઉલટા ઉલટા ઘુમાવ, ઉલટા જો, ઉલટા થોડા એસા ઘૂમેગા. જો હવે કાકા જો.
बस कैसे घुमा था।
आओ बैठ के देख ला, आओ बैठा तू देखा।
હા હા, બેઠ બેઠ.
देखा।
कपड़ा निकल।
हाँ तो क्या बोले बैठा।